આપણે ત્યાં છેલ્લા બે દિવસથી જુદા જુદા શહેરોમાં સ્માર્ટ મીટરને લઈને વિરોધ દેખાઈ રહ્યો છે. સ્માર્ટ મીટર બંધ કરોના નારા સાથે રેલીઓ નીકળી. વડોદરા, પાદરા, સુરેન્દ્રનગર, જામનગર બાદ હવે રાજ્યના મહત્વના એક શહેરમાં પણ લોકો વીજ કચેરીએ પહોંચ્યા. એની વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, Vibes of India સાથે હું ઇમરાન. બે હજાર રૂપિયાનું રિચાર્જ માત્ર દસથી પંદર દિવસમાં પતી જાય છે. પહેલાં કરતાં ત્રણ ગણું બિલ આવી રહ્યું છે. જાણ વગર સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે. આ અને આવી અનેક ફરિયાદો સ્માર્ટ મીટરને લઈને શહેરોમાં ઉઠવા લાગી છે. સરકારના મહત્વાકાંક્ષી સ્માર્ટ મીટર પ્રોજેક્ટ સામે લોકોનો રોષ વધી રહ્યો છે. વડોદરા, પાદરા, સુરેન્દ્રનગર, જામનગર બાદ આ આક્રોશ હવે સુરત પણ પહોંચ્યો છે. તમને યાદ હોય તો આ એ જ સુરત છે જ્યાં ભાજપના લોકસભા બેઠકના ઉમેદવાર બિનહરીફ ચૂંટાઈ આવ્યાનો ખેલ ખેલાઈ ગયો છે. એ શહેરના રહેવાસીઓ હવે સ્માર્ટ મીટરની સામે લાલઘૂમ થઈ ગયા છે. શહેરની વિવિધ સોસાયટીઓમાં અગિયાર હજાર નવસો એકાવન ઘરોમાં સ્માર્ટ મીટર લાગી ગયા છે. જૂના મીટરમાં રોજના એવરેજ પાંત્રીસ રૂપિયા બિલ આવતું હતું, એના બદલે છોતેર રૂપિયા થઈ ગયું છે. વધારે પૈસા કપાઈ જવાનો કડવો અનુભવ લોકોને થઈ રહ્યો છે. આવા આક્ષેપો સાથે વીજ કચેરીએ પહોંચીને લોકોએ વિરોધ કર્યો. નિર્મલનગરના લોકોએ હલ્લાબોલ કર્યો. સ્માર્ટ મીટર બાબતે ડીજીવીસીએલના અધિકારીએ લોકોનો ભ્રમ દૂર કરવાનો પ્રયાસ પણ કર્યો. અધિકારી કહે છે કે ચાર્જ સરખો છે, પણ જૂના બિલ જે છે એ બાકી હોય એને અત્યારના બિલમાં ઉમેરવામાં આવે છે, એના કારણે જ વધારે લાગે છે. આ રીતે બીજા જિલ્લાના અધિકારીઓ પણ ખુલાસાઓ આપી રહ્યા છે. ત્યારે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવશો. આપણે મળતા રહીશું Vibes of India પર.